રાજકોટની દુર્ઘટના બાદ મોરબીનું તંત્ર હરકતમાં આવી ગયું હતું અને Morbi શહેરમાં વર્ષોથી ફાયર એનઓસી વિના ધમધમી રહેલા કોમ્પ્લેક્ષને નોટિસ પાઠવવામાં આવી છે. યોગ્ય ડોક્યુમેન્ટ રજૂ કરવામાં નહીં આવે તો સીલ મારવા સુધીની કાર્યવાહી કરવામાં આવશે. મોરબીના રવાપર રોડ પર આવેલ M M Plaza, Geeta complex, Satnam complex, Sadhana complex, Om Shanti complex, Uma plaza, Bombay market, Manav plaza નામના કોમ્પ્લેક્ષમાં તંત્રએ ચેકિંગ હાથ ધર્યું હતું, જ્યાં ફાયર સેફટીની સુવિધા ના હોવાથી આજે તંત્રએ તમામ કોમ્પ્લેક્ષને નોટિસ ફટકારવામાં આવી છે. તો અગાઉ પણ જીમ, હોસ્પિટલ અને લેબોરેટરી સહિતનાને નોટિસ આપી તંત્ર દ્વારા સીલ કરવામાં આવ્યું છે. આ તકે ફાયર ઓફિસર દેવેન્દ્રસિંહે જણાવ્યું હતું કે ફાયર સેફટીની સુવિધા રાખવી જરૂરી છે. ફાયર સેફટી સાધનો હોય તો તમે તમારી અને તમારા કર્મચારીની જિંદગી બચાવી શકો છો, જેથી નિયમોનુસાર ફાયર સેફટીના સાધનો વસાવવા જોઈએ તેવી અપીલ કરી હતી.